રાજસ્થાન અજમેર હોટલમાં આગ લાગવાનો મામલો. હોટલની આગમાં ગુજરાતના એક પરિવારના ત્રણ લોકોના મોત થયા હતા. નુરાની પરિવાર રાજસ્થાન અજમેર શરીફ દરગાહે સલામી ભરવા ગયા હતા, જેમાં અમરેલીના લાઠીના અલ્ફેઝ નુરાની ઉંમર ત્રીસ, તેની પત્ની શબનમ નુરાની છવ્વીસ વર્ષ અને તેમના દોઢ વર્ષના પુત્ર અરમાન નુરાની ત્રણ વર્ષના મોત નીપજ્યા હતા. મૃતક પરિવાર લાઠી સેતાપાટી વિસ્તારમાં રહેતો હતો. મૃતક અલ્ફેઝ નુરાની લાઠીમાં ચશ્માની દુકાન ચલાવતા હતા. ત્રણેયના મૃતદેહ આજે વહેલી સવારે ત્રણ વાગે રાજસ્થાનથી લાઠી એમ્બ્યુલન્સ મારફત પહોંચાડાયા હતા. આજે પરિવારના ત્રણેય વ્યક્તિઓના એક સાથે જનાજા ઉપડતા લાઠી શહેર હિપકે ચડ્યું હતું. આજે અંતિમ વિધિ બાદ લાઠી મુલતાની સરકાર કબ્રસ્તાન ખાતે ત્રણેય મૃતકોને સુપુર્દે ખાક કરાયા હતા. રાજસ્થાન અને ગુજરાત સરકાર હોટેલની નિષ્પક્ષ તપાસ કરે અને દોષિતો ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય તેવી પરિવારે માંગ કરી છે. Bureau report, good news twenty four, Ramesh સત્યની સાથે.
આજ રોજ અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના રહેવાસી નુરાની પરિવારના ત્રણ સભ્યો અજમેર શરીફ ખાતે જિયારત માટે ગયેલા હતા અને ત્યાં એક હોટલમાં એ રોકાયા હતા અને ત્યાં આગ લાગવાની જે ઘટના ઘટી ત્યારબાદ આ પરિવારનો સમગ્ર માળો વિખાઈ ગયો. એ રીતે આ પરિવારના ત્રણ સભ્યો આ દુનિયામાં અત્યારે નથી. આજ રોજ લાઠી ખાતે મુસ્લિમ સમાજના બિરાદરો દ્વારા એમની દફનવિધિ કરવામાં આવી. મોટી સંખ્યામાં લોકો જોડાયા. આ સમગ્ર ઘટનામાં રાજસ્થાન પ્રશાસનને પણ અમારી વિનંતી છે કે આ મામલાની નિષ્પક્ષપણે, ગંભીરતાથી અને ઝીણવટભરી તપાસ થાય અને જેમની પણ બેદરકારી સામે આવે એની ઉપર સખતમાં સખત કાર્યવાહી થાય. કારણ કે કોઈ પણ પ્રવાસન ક્ષેત્રની અંદર કોઈ પણ પ્રવાસીઓ ત્યાં જતા હોય, કોઈ ધાર્મિક જગ્યાએ દર્શનાર્થે જતા હોય, જિયારત માટે જતા હોય અને પરિવાર સાથે જતા હોય, અને આ પરિવારના તો એક દોઢ વર્ષના બાળક સાથે પતિ પત્ની બંને, અલ્ફેજભાઈ અને એમના પત્ની શબનમબેન બંને આજે આ દુનિયામાં નથી અને હારૂનભાઈનો એમ કહેવાય કે આ માળો આખો વિખાઈ ગયો છે.
તો આ દુઃખદ ઘડીની અંદર એક સમાજના મોભી તરીકે પણ આજે અમે પણ અહીંયા ઉપસ્થિત રહીને આ પરિવારને સાંત્વના પાઠવીએ છીએ અને સાથે રાજસ્થાન પ્રશાસનને અને ગુજરાત સરકારને બંનેને અમારી ખાસ વિનંતી છે કે આ મામલાની ગંભીરતાપૂર્વક, ઝીણવટભરી અને નિષ્પક્ષ તપાસ થાય અને વહેલી તકે આની અંદર જે કોઈ દોષીઓ છે એને સજા મળે, ભવિષ્યની અંદર આ પ્રકારના બનાવો ન બને તેની પર તાકેદારી રાખવામાં આવે. સાથે સાથે આ બનાવ જ્યારથી બન્યો ત્યારથી રાજસ્થાન પ્રશાસન સાથે અમે લોકો અને ગુજરાતના ઘણા બધા અમરેલી જિલ્લાના અને મુસ્લિમ આગેવાનો સતત સંપર્કમાં હતા, સમગ્ર પૂરી રાત સંપર્કમાં હતા અને રાજસ્થાન પ્રશાસન દ્વારા પણ ત્યાંની પોલીસ ઓફિસરો અને ત્યાંના ગૃહ મંત્રાલય દ્વારા પણ આ મામલે વહેલામાં વહેલી તકે એ પાર્થિવ દેહ એમના માદરે વતન પહોંચે એના માટેના પણ પ્રયત્ન કરો, એ માટે કરીને રાજસ્થાન સરકારનો પણ અમે આભાર માનીએ છીએ. અને સાથે સાથે અમારી ખૂબ માંગ છે, આ મામલામાં જે કોઈ પણ દોષીઓ એને કડકમાં કડક સજા થાય અને જે કોઈ લોકોએ, જે અંજુમન કમિટી સહિત જેટલા પણ લોકો છે એ બધાએ એમાં સહકાર આપ્યો છે એ બધાનો પણ અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.